ગુરુ પૂનમ છે આપણી શેરીમાં, એટલે બાપાની પધરામણી થાય છે.
પેલા પોતે પગે લાગી થાળી તૈયાર થઈ ગઈ છે. જો કે નહીં, કેમ કે આપણે વ્રત હાલે છે. નથી વાસણ કોણ ધોહે? બેન ચોકલેટ વેચો છો?
વેચી છે 50-50 રૂપિયા તો લઈ જાઓ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે ફરીથી આપણા એક નવા બ્લોગમાં. તો આજે બ્લોગ શરૂ કરવાનું કારણ છે કે આજે ગુરુપૂર્ણિમા છે, તો આપણા ઘરે મતલબ કે આ સોસાયટીમાં છે ને નિયમ છે બાપા સીતારામની મઢુલીનું ફેરવે છે. અને અહીંયા માતાજી આવે છે, આ મેડમને શરમાઈ ગયા છે. તો આપણી સોસાયટીનું ડેકોરેશન કરેલું છે એ તમને આપણે બતાવીએ. કેમ છે મહેમાન, સારું છે? શું છે આપણી આજ શેરીમાં?
બહુ સારું છે.
મને તો કેવું, હું તો પહેલી વાર રહું છું.
આજની શેરીમાં ગુરુ પૂનમ છે આપણી શેરીમાં, એટલે બાપાની પધરામણી થાય છે આપણી શેરીમાં.
એવું છે. તો આપણી આ સોસાયટીને શણગારી છે, તો હાલો તમને બતાવી દેવી. તો જો અહીંથી ચોખાથી બાપા સીતારામ લખ્યું છે અને ઘરે ઘરે છે ને સાથિયાને એવું બધું દોર્યું છે. હાય તક્ષુ. તો આ ભાઈ અમારે આવી ગયા છે, તો ભગવાનને ધીરા પહેલાં તો ભાઈ જો ચોકલેટ ખાવા માંડ્યા છે. તો હાલો આપણે હજી આગળ સોસાયટી આખી શણગારેલી છે એ જ બતાવી દઉં. આપણા ઘર પાસે પણ દોર્યા છે આપણે. તો અહીંયા ચોખા કલરે કલરથી લખ્યા છે જો, અને અહીંયા તો કલરથી જ બાપા સીતારામ લખ્યું છે. તો તમે જેમ જોયું એમ આપણી સોસાયટીને આખી ચોખાને કંકુથી શણગારી દીધી છે. તો આપણે વ્લોગનું આજ શરૂ કરવાનું મેઇન કન્ટેન્ટ તો આ જ છે, ગુરુ પૂર્ણિમાના લીધેથી જ તે. અને આખો અહીંયા અમારી સોસાયટીમાં હું શું કરે છે હું નહીં એ જોવા માટે આપણે આખો બ્લોગ જોવો પડશે. હજી બાપા સીતારામની પધરામણી થઈ નથી. અને જો આ બધી મિટિંગ છે. કોણ છો તમે?
સારું છે ને? અમે જે સીવી આ છે.
આજ છે કઈ નામ ઠામ પાડ્યું હોય
હા, કઈ
ઘર ભેગું થાને ભાઈ.
નહીં,
તો હું દોડ્યા આવો છો?
થોડું આવવું પડે. લે, તમારા જેવા ભટકાઈ
અરે લેવાના જ હોય ને આપણે, તમે તો ઘરના છો ભાઈ, યુટ્યુબ ફેમિલી શું કેવું. તો આપણે અહીંયા પ્રસાદી આવી ગઈ છે ને જો આપણે બધી ચોકલેટ મિક્સ કરી નાખી છે ને આ આરતીની થાળી છે જે આ લોકોએ શણગારી છે. તો કેવી છે કોમેન્ટ કરજો. અત્યારે તો ફિલહાલ તો આવી છે
50-50 રૂપિયાના ચોકલેટના પડીકા લઈ આવ્યા છે.
50-50 રૂપિયાના તોય ભગવાનને રૂપિયા વાળી ધરવીને તોય સારું કહેવાય.
બાકસ ઘેરે
શું કેવું યુટ્યુબ ફેમિલી, મને કોમેન્ટ કરજો.
મેં ક્યાં ના
સોકાન પ્રસાદી દેવા બેઠા છો કે બાપા સીતારામને દેવા બેઠા છો?
હા મેડમ, જો ભગવાનને ધીરા પેલા પોતે પગે લાગી લે છે. તો આ ટેણિયાઓનું કામ એમ છે. એ વાત તો સાચી ભાભી તમારી કે છોકરાઓ તો ભગવાનનું રૂપ જ હોય છે.
बात तो सही है।
ફાઇનલી યુટ્યુબ ફેમિલી, આપણે જે ઘડીની ઇંતજાર કરતા હતા એ ઇંતજાર આજે પૂરો થયો. અહીંયા જો અગરબત્તીને એવું પ્રગટાવવા માંડ્યા છે, કેમ કે આપણી શેરીમાં બાપા સીતારામ આવી ગયા છે, પધરામણી થઈ ગઈ છે બાપાની. તો આપણે આમાં ઘર પાસે આવે એટલે આપણે આરતી શરૂ કરીએ. તો તમે નજીકથી દર્શન કરી શકો છો. આજ ગુરુપૂર્ણિમા છે એટલે અમારા ઘરે આવ્યા છે બાપા. તો આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. જો તરવાવાળા તો બધા ઓલમોસ્ટ તૈયાર થઈ ગયા છે. હવે બાપા આપણા ઘર પાસે આવી રહ્યા છે. પછી ફાઇનલી બાપા આપણી ઘરે આવી ગયા એટલે અમે બધાએ ભેગા થઈને બાપાની આરતી ઉતારી. અને બપોર પછી આ બધાએ ભેગા થઈને બાપાના મંદિરે સત્સંગ રાખ્યો હતો બાયુની. અને બીજા નંબરમાં આજે ગુરુપૂર્ણિમા હતી એટલા માટે. અને આ બધા જો અહીંયા ટાબરિયાઓ આટલા નાના નાના છે તો એ ચાના કપ લઈને બેસી ગયા. તો આજે સોસાયટીમાં જમણવાર હતો એટલા માટે અત્યારથી ને અત્યારે રસોઈની તૈયારી થઈ ગઈ હતી. પાણી બાણી બધું આવી ગયું હતું અને બધી કોર ધૂમધામથી જમણવારની તૈયારી થતી હતી. ચાલો હવે હું તમને અમારા બાપા સીતારામના મંદિરના દર્શન કરાવું. જોઈ લો, આ છે અમારી સોસાયટીના બાપા, મતલબ કે બાપા સીતારામ. બહુ મસ્ત મજાનું મંદિર છે. આ ઉપર પણ બધા દેવી દેવતાઓની છબી છે અને ઉપર પણ મસ્ત ડેકોરેશન કરેલું છે આજે તો. આપણે રાત પડી ગઈ છે ને આપણે ખાલી બાપા આવ્યા એમ જ નહીં, આખી સોસાયટીને જમવાનું હતું, પણ આપણે તો જમવાનું છે નહીં, કેમ કે આપણે વ્રત હાલે છે એટલે આપણે ત્યાં ખવાય નહીં. પણ તોય પણ તમને હું બાપા સીતારામની પ્રસાદી છે એ બતાવવા જાઉં છું સ્પેશિયલ તમારા માટે, કેમ કે ખાવાનું તો આપણે છે નહીં. આ મેડમ જો ખાઈને વહી આવ્યા છે. ખાઈને આવ્યા છો?
હા, ખાઈ લીધું. મસ્ત પ્રસાદી છે, તમે ખાવું હોય તો વહી આવો પ્રસાદી. જમવા આવ્યા છે અમે.
તો હમણાં કહેતા હતા ને કે પૂરું થઈ ગયું, હું બોલતા હતા બોલો?
ડીશમાં પૂરું થઈ ગયું જમવાનું.
જો આ બે એટલું ખાધું ને કે વાહે એકે વાહે વધ્યું નહીં. આમ જો લાયન કેટલી છે, તમે આ કોઈ વાહે વધવા નથી દીધું. આ બે બે કલાકથી ખાય છે અહીંયા, આખી ડીશ સાફ કરી નાખી, બોલો એવું છે. હવાનો આપા કરતા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
યુટ્યુબ ફેમિલી, આપણી બધી શેરીને જમવાનું હતું, બધા બેહી ગયા છે જમવા.
500 રૂપિયા ભાસ્કરભાઈ.
તો આ બેન આપણે સ્પેશિયલ સાઈ વાળા છે. તો આપણે આ બાપા સીતારામની પ્રસાદી છે, તમે જોઈ શકો છો. અરે અહીંયા ડીજે વાગે છે ધૂન ને એવું, એટલે મારો અવાજ ઓછો આવશે તમને. હવે આ બે જો હવે
બહેનોની લાઈન બહાર છે તો મંડળીમાં અંદર આવી જાય, અંદર લાઈન કરો.
સમોસા ક્યાં જાવ છો? અહીં રહેવું નથી, વાસણ કોણ ધોહે એવું છે. તો જો યુટ્યુબ ફેમિલી, આ રાતે બધા ખાઈ ખાઈને કેટ વોક કરે છે, આ વજન ઉતારે છે, બહુ વધુ પડતું ખવાઈ ગયું ને તો. વાહ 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 વાહ.
આ જો આ એનો પ્રેમ સલકાય છે. એ મામી મારા મામા હારે હોય, આમ એકલા એકલા નો હોય. શું કહેવાનું નીવું? તો મજામાં છે ઈ? જો અત્યારે અમારે તોરણ આવા લગાવવાના આવે છે. શું કામ કરો છો કોમેન્ટ કરજો. અમારા માસી જો આવું કામ કરે છે, હારે આ મેડમે આવું કામ કરે છે. આ મામાને એક ગ્લાસે થતું નથી, બબે ગ્લાસ સોડા પીવે છે, બોલો. <laughs> તો હવે આપણે ફાઇનલી જ બધાએ જમીને સોડાનો પ્લાનિંગ કરી નાખ્યો છે. તો આપણે આ વ્લોગનો અહીંયા એન્ડ કરવી છે. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.